hallo મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ પર. તો આજે આપણે જોવાનું છે કે અત્યારે જે વાવાઝોડાની વાતો સોશિયલ મીડિયા સમક્ષ આવી રહી છે તો તેમાં વાસ્તવિકતા શું છે. તો અત્યારે હાલમાં Gujaratને કોઈ પણ ગભરાવાની જરૂર છે નહીં. Gujarat ઉપર વાવાઝોડું આવે તેવા કોઈ પણ અત્યારે સંકેત છે નહીં. અલગ અલગ મોડલો બધી વસ્તુ અલગ અલગ બતાવી રહ્યા છે, પણ હમણાં જે થોડા સમય પહેલાં જ આપણી જે સિસ્ટમ પસાર થઈ છે તેમાં પણ તે બધા મોડલો કોઈ ખાસ એવું ઇન્સ્ટ્રક્શન આપણે નથી દઈ શક્યા. બધા મોડલોમાં અલગ અલગ હતું અને તે પ્રમાણે સિસ્ટમ ચાલી પણ નથી, જે આપણે બધાને ખ્યાલ જ છે. અને અત્યારે આપણે કંઈ ડરવાની જરૂર નથી. Gujarat ઉપર કોઈ એવો ખાસ વરસાદ આગામી દિવસોમાં છે નહીં. ફક્ત આ જે સિસ્ટમ ગઈ છે તેના આઉટર ક્લાઉડ અત્યારે Gujarat ઉપર ફરી રહ્યા છે, તો તેના વાદળો તમને કોઈ જગ્યાએ દેખાઈ શકે છે, જેમાં ઢાકલું અથવા તો કોઈ જગ્યાએ હળવો એવો વરસાદ પડી શકે તેવી સંભાવના રહેલી છે. બાકી Gujarat ઉપર કોઈ ખાસ વરસાદ છે નહીં. આ સેટેલાઇટ ઇમેજ છે અને તમે જોઈ રહ્યા છો Gujarat એકદમ ખુલ્લું આસમાન છે. અત્યારે Gujarat ઉપર ફક્ત કોઈ જગ્યાએ હળવા એવા વાદળો તમને છવાયેલા દેખાશે, જે આપણી સિસ્ટમ હમણાં પસાર થઈ છે તેના આઉટર લાઇટ છે. અને હવે આપણે આ સિસ્ટમથી અત્યારે ડરવાની જરૂર નથી, વાવાઝોડાથી ડરવાની જરૂર નથી. આપણે અત્યારે ફોકસ કરવાનું છે કે આપણી જે નુકસાની ગઈ છે, હું તમને એના પણ ઇમેજ બતાવું. તમે જોઈ શકો છો આ મગફળીનું શું, મગફળી અત્યારે સોએ સો ટકા નુકસાન પામી છે, તો આનું વળતર આપણે કઈ રીતના મળશે તે હવે આપણે જોવાનું છે. કેમ કે સહાયથી કોઈ પણ ફરક પડવાનો નથી. સહાયથી ખેડૂતને કોઈ પણ ફરક નહીં પડે, પાક ધિરાણથી જ ફરક પડશે. ધિરાણ સંપૂર્ણ રીતે માફ કરે અથવા તો આપણા જે પરેશ ગોસ્વામી સાહેબે જેમ કહેલું છે કે એક બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા, તો બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સહાય થાય તો પણ ખેડૂતને કોઈ પ્રશ્ન નથી. ખેડૂતને ખૂબ સારું એવું વળતર મળી જાય. બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા મળી જાય. અને જે ખેડૂત મિત્ર છે તે કદાચ પાક ધિરાણ ન ઉપાડતો હોય તો તેના ખાતામાં સીધા ત્રણ લાખ રૂપિયા જમા થાય. આપણા પરેશ ગોસ્વામી સાહેબની એક રજૂઆત છે અને આ રજૂઆતને હું માન સન્માન આપું છું અને સરકારને પણ આ રજૂઆત ઉપર થોડો ભાર દેવો જોઈએ અને આ રજૂઆત ઉપર વિચારણા કરવી જોઈએ. કેમ કે Gujaratનો ખેડૂત છે અને અત્યારે Gujaratનો ખેડૂતનો પૂરો પાક નુકસાની ગયો છે. ખેડૂત લાચાર છે નહીં, બેબસ છે નહીં, તો ખેડૂત પોતાનો હક માગી રહ્યો છે અને સરકારની ફરજ છે, સરકાર પાસે અત્યારે તક આવી છે કે ખેડૂત માટે મદદ કરે. આપણો કૃષિ પ્રધાન દેશ છે, ખેડૂત છે તે બધાનો બાપ કહેવાય છે, કેમ કે અન્નદાતા હોય છે તે બાપ જ હોય છે અને ખેડૂત છે તે અન્નદાતા છે. તો અત્યારે ખેડૂતની મદદ કરવાનો સરકારને પણ મોકો મળ્યો છે, તો સરકારને પણ ખોટા સર્વે વિચારણા, સર્વે તો જોકે મોકૂફ રાખેલું છે, પણ તે બધું વિચારણા મૂકી અને સીધી જાહેરાત જ કરવી જોઈએ. જેમ મહારાષ્ટ્રમાં કેમ દેવું માફ થયું છે તો Gujaratમાં શા માટે ન થાય? Gujaratમાં તો અતિવૃષ્ટિના કારણે સમગ્ર પાક નુકસાની ગયો છે. અત્યારે ખેડૂતની હાલાકી ખૂબ જ ગંભીર છે, જે આપણે બધા મિત્રોને ખ્યાલ છે.
તો મારી સરકારને નમ્ર વિનંતી છે કે જરૂરથી તમે આ બધી વસ્તુ જોવો. તમારા જ કાર્યકર્તાઓ, તમારા ધારાસભ્યો, સાંસદ સભ્યો બધા વગેરે જોયેલી જ છે પરિસ્થિતિ, ત્યાં જઈ અને મુલાકાત લીધેલી છે અસરગ્રસ્ત વિસ્તારોમાં, અને જ્યાં નથી પહોંચ્યા ત્યાંના ફોટા પણ અત્યારે અવેલેબલ જ છે, વિડીયો પણ અવેલેબલ જ છે. તમે જોઈ શકો છો કે સમગ્ર Gujaratમાં નુકસાની થઈ જ છે. એવું તો નથી કે એક જગ્યાએ થઈ છે અને બીજી જગ્યાએ નથી. હમણાં જ એક સોશિયલ મીડિયામાં વિડીયો ફરતો હતો, આ તમે જે સર્વેનું કહી રહ્યા છો, એક બે અલગ અલગ ગામ હતા અને બે ગામમાં અલગ અલગ જમીન આવતી હતી. જમીન એક જ જગ્યાએ હતી પણ બંને ગામ અલગ અલગ થતા હતા જમીનના. ખાલી પાંચ ફૂટનો ગાળો હતો. એક ગામમાં મંજૂર થઈ હતી સહાય અને બીજા ગામમાં નથી થઈ. તો આ સર્વે તે કેવો સર્વે સાહેબ? એટલે સર્વેની કોઈ ખાસ જરૂર નથી. આપણે અત્યારે સમગ્ર Gujarat ઉપર પાક નિષ્ફળ ગયો છે, તો જો તમારે વાસ્તવિકતામાં ખેડૂતને મદદ કરવી જ હોય તો તમે પાક ધિરાણ માફ કરી દો, તે પણ સાર્વત્રિક સમગ્ર Gujaratમાં, તો ખેડૂતને ખૂબ સહાય અને ખૂબ સારો એવો ટેકો મળી જશે અને અમને બધાને કહેતા ગર્વ થશે કે સરકાર ખેડૂતની છે અને ખેડૂત માટે ધ્યાન આપે છે. તો એટલી મારી નમ્ર અરજ છે કે ખેડૂત માટે સહાય ખૂબ સારી એવી થવી જોઈએ પાક ધિરાણની. તો આ હતો આજનો આપણો વિડીયો. વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.